Hi guys, welcome to my channel. આજે મસ્ત ધૂપ નીકળેલી છે બહુ ટાઈમ પછી, તો હું તમને આજે અમે શું કે વાડ પર કારેલા બહુ બધા લાગેલા છે, તો એ દેખાડીશ કે કેવી રીતે વાડ કારેલા લાગે છે અને તોડવાની બહુ જ મજા આવે. ચલો તો હું તમને બતાવું. જો બધા કારેલા લાગ્યા છે. ચોમાસામાં વાડ કારેલા ખાવાની મજા જ કંઈ ઓર છે. જો તમને બતાવું બધા કારેલા આવી રહ્યું. હજી આ નાનું છે, બે ત્રણ દિવસમાં થઈ જશે. અંદર બી છે. આ બધા કારેલા લાગ્યા છે. જો આવી રીતે કારેલા ઉગે છે. કારેલાને આમ કરીને જો આ કારેલા લાગ્યા છે, એને ધીરે ધીરે તોડવા પડે, નહીં તો કાંટા વાગી જાય. હું તોડીને પછી બતાવું. જો આવા વાડ કારેલા ખાવાની બહુ મજા આવે. અમે કારેલા વીણીએ છીએ. એક મોટું દઈને કારેલું કાંઈ તોડ્યું. તોડી લો, તોડી લો. જો આટલા બધા કારેલા તોડ્યા છે.
એ તારું ગાડી છે.